તો Navsariમાં ભારે વરસાદ જોવા મળ્યો. ભારે પવન સાથે વરસાદ નોંધાયો. ચીખલી અને વાંસદામાં 20થી વધુ ગામોમાં તારાજીના દ્રશ્યો સર્જાયા. ખેતીવાડી અને બાગાયતી પાકોને નુકસાન પહોંચ્યું છે. ખેતીવાડી વિભાગની ટીમે સર્વે શરૂ કર્યો છે. એરિયલ સર્વે બાદ હવે ટીમ બનાવી ગામે ગામ જઈ સર્વે કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો જે રીતે વિનાશ વેર્યો છે વરસાદ જોવા મળ્યો તેને લઈ અને તારાજીના દ્રશ્યો સર્જાયા. તો Navsariમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. ચીખલી અને વાંસદામાં 20થી વધુ ગામો પ્રભાવિત થયા છે. 20થી વધુ ગામોમાં તારાજીના દ્રશ્યો સર્જાયા છે. તો ખેતીવાડી અને બાગાયતી પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. તો ખેતીવાડી વિભાગની ટીમે સર્વે હાથ ધર્યો છે, સર્વેની શરૂઆત કરી છે. એરિયલ સર્વે બાદ હવે ટીમ બનાવી ગામે ગામ જઈ સર્વે કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
આજે સવારથી ચીખલી તાલુકાના દરેક ગામોમાં સર્વે માટે ટીમો ઉતારી દેવામાં આવી છે. જે અંતર્ગત ચીખલી તાલુકાના 25 ગ્રામસેવકો ઉપરાંત આજુબાજુના તાલુકાઓના ગ્રામસેવકો અને બાગાયત અધિકારી તથા તેનો સ્ટાફ પણ આજે ફિલ્ડમાં જવા પામેલ છે. સર્વે પરથી, પ્રાઇમરી સર્વે પરથી એવું ખ્યાલ આવે છે કે 10થી 15 ગામોમાં લગભગ 60થી 70% જેટલું ખેતીવાડી અને બાગાયતી પાકોમાં નુકસાન છે. હાલ પ્રાઇમરી સર્વે કરીને અમે વડી કચેરીએ મોકલી દઈશું. ત્યારબાદ ત્યાંથી મંજૂરી મળતા ડિટેલ સર્વે હાથ ધરવામાં આવશે.